દાદા એ બાણશૈયા પર શયન કરે છે, સૂતા છે. બ્રહ્મચારી હતા, જિંદગીમાં કોઈ પાપ કર્યું નથી. એને પૂછવામાં આવ્યું કે તમારી એક કાંટો વાગે તો પણ માણસને પીડા થાય, આટલા બધા બાણની સયા ઉપર સૂતા છે, બાણ વાગેલા છે. ત્યારે એને એમ કહ્યું કે મેં પાપ કર્યું નથી, પણ પાપ થતું હતું એ જોયું છે. કારણ કે દ્રૌપદીનું વસ્ત્રાહરણ થતું હતું ત્યારે મારે ત્યાં બેસવાની જરૂર નહોતી અને બેઠો તો મારે બોલવાની જરૂર હતી કે આ કરો યોગ્ય નથી. મેં ખોટી સાક્ષી પૂરી અને પરિણામે પણ પાંચે પાંડવો રોજ જાય, દર્શન કરે, પરિક્રમા કરે, દાદાને પગે લાગે, આશીર્વાદ મેળવે. અને રોજ એવું કહે છે કે દાદાજી અમને કંઈક એવો ઉપદેશ આપો, અમારા જીવનનું ઘડતર થાય, અમે કંઈક જીવી શકીએ. રોજ રોજ ઉપદેશો લે છે. ભીષ્મ દાદાની કૃષ્ણ ભક્તિ બેજોડ હતી, એની તોલે કોઈ આવી શકે નહીં. ત્યારે શાસ્ત્ર કહે છે કે છેલ્લી ઘડી આવવાની તૈયારી છે. આત્મા સારો હોય તો ખ્યાલ આવી જાય કે હવે મારો સમય પૂરો થાય છે. અહીંયા ભીષ્મ દાદાને એવું લાગે છે કે હવે એને ઈચ્છા મૃત્યુનું વરદાન હતું કે તમને ઈચ્છા થાય ને ત્યારે જ તમારો કાળ આવે, ત્યાં સુધી નહીં. એક વૃદ્ધ માતાજી હતા ડોશીમાં, એ ઠાકોરજીની સેવા કરતા. એટલે રોજ વહેલા સવારમાં જાગે, ઠાકોરજીને સ્નાન કરાવે, કીર્તન સંભળાવે, ભોગ લગાવે, આરતી કરે, દંડવત કરે અને પછી ભોજન કરે. આ રોજનો એનો ક્રમ. અને એને ભગવાને દર્શન પણ એક બે વખત આપેલા. એકવાર કાળ આવ્યો તો ઠાકોરજીની પાસે બેઠેલા, એટલે કાળ દૂર ઊભો કે માં આપ આવો, કે મારે નથી આવવું, તો કાળ પાછો જતો રહ્યો. શાસ્ત્ર એવું કહે છે કે એકસો ને આઠ વાર યમરાજાને પાછા વાળ્યા હતા એની કૃષ્ણ ભક્તિએ, કે નહીં હજી મારે ઘણી ભક્તિ કરવી છે, મારે ભગવાનના નામ લેવાના બાકી છે, મારે કીર્તન કરવાનું બાકી છે. સારું જીવતા હોય તો જિંદગી કેને ઓછી પડે એના જેવું છે. અહીંયા ભીષ્મ દાદા છેલ્લી ઘડી છે. હવે એમ થયું કે મારે હવે નથી રહેવું, મારે જાવું છે, હવે હરિના ચરણમાં જવું છે. ભગવાનને બોલાવે છે, હે મુરલીધર, આખી જિંદગી તારું ભજન કર્યું, હવે મને છેલ્લે તો દર્શન દેવા આવો. તમારા દર્શન કરતા કરતા મારો પ્રાણ જાય. રામચરિત માનસમાં વાલીએ છેલ્લે ભગવાનના દર્શન કર્યા અને પ્રાણ ગયો. શબરીએ છેલ્લે દર્શન કર્યા અને પ્રાણ ગયો. સંપાતીએ છેલ્લે રામના દર્શન કર્યા અને ગોદમાં બેઠા અને એનો પ્રાણ ગયો કે બસ હવે જીવવાની ઈચ્છા નથી.
અહીંયા ભાગવતજીમાં પણ એવું જ છે. ભીષ્મ દાદા કહે છે કે મારી છેલ્લી ઘડી છે અને આપ પધારો. અને ભગવાન શ્રી કૃષ્ણ એના ચરણ પાસે, પગ પાસે આવીને ઊભા, એટલે સીધી નજર ભગવાનની સામે ગઈ. ઓહો, હે હરિ, મેં ભક્તિ કરી એનું ફળ તો મને મળ્યું કે છેલ્લે મેં બોલાવ્યા ને તમે આવી ગયા. ભગવાન કે કોણે બોલાવ્યો ને ક્યારે ના આવ્યો? એવું બને જ નહીં કે મને કોઈ હૃદયથી બોલાવે ને હું ન આવું, હું પહોંચી જ જાઉં ગમે ત્યાં. અને ત્યારે કોણે બોલાવ્યો, હું ક્યારે ના આવ્યો? મારે ભગવાન કે આખા જગતનું સર્જન કરવાનું, ગમે એટલા કામ હોય તો છોડીને આવી જાઓ, મારો ભક્ત મને બોલાવે. એવી અરજી અમારી સુણો શ્રીનાથજી, અરે લઈ જાજો તમારા ધામમાં.
મારી અરજી મારી
સુણો શ્રીનાથજી, લઈ જાજો તમારા, હારે મારા અંત સમયના બેલી,
મારે મારા અંત સમયના બેલી,
હારે મની મૂકો નહીં હડસેલી.
મારે મને મૂકો નહીં હડસેલી.
હારે એવી અરજી અમારી સુણો શ્રીનાથજી, લઈ જાજો તમારા ધામમાં.
અરજી અમારી સુણો શ્રીનાથજી, લઈ જાજે તારા ધામમાં.
હારે તમે કરુણા તણા છો સિંધુ, હારે તમે
તમે કરુણા તણા છો સિંધુ,
હારે એક બિંદુમાં નહીં થાય ઓછું શ્રીનાથજી, લઈ જાજો તમારા ધામમાં. હારે એક બિંદુમાં નહીં થાય,
ઓછો શ્રીનાથજી,
લઈ જાજો તમારા.
ધામમાં.
મને ભીષ્મ દાદા કહે છે કે હરી, આપ પધાર્યા તો છો, પણ મને તમારા ધામમાં લઈ જાજો. કારણ કે જીવન ત્યારે સફળ થાય છે જ્યારે છેલ્લી ઘડીએ ભગવાનના દર્શન થાય છે. એટલે મારે તમારી જ રાહ હતી. કેવી પ્રાર્થના કરી ભીષ્મ દાદાએ, બહુ સુંદર બોલ્યા કે મારી છેલ્લી ઘડીએ મેં એટલે બોલાવ્યા છે કે મારી બુદ્ધિ પાછી તમારા ચરણોમાં પરણાવી દેવી છે.
એટલે આવતો જન્મ મારો તમારી ભક્તિ દ્વારા થાય કે જ્યારે જન્મો ને સીધી ભક્તિ મને મળે. કોઈ બાળક નાનું હોય અને સીધે સીધી એને ભક્તિ કરવી ગમે ને બાળપણથી, તો માની લેવાનું કે આગલા જન્મમાં વૃદ્ધાવસ્થા સુધી એને ભક્તિ કરી હતી, એટલે આ જન્મમાં જન્મતાની સાથે ભક્તિ એને મળી ગઈ. ધ્રુવજીને પાંચ વર્ષમાં એમને એમ નથી મળી, નરસિંહ મહેતાને એમને એમ નથી મળી. આગલા જન્મમાં મુચકુંદ રાજાનો અવતાર હતા નરસિંહ મહેતા, પોતે મુચકુંદ બન્યા હતા. અને આ જ ગુફા જે દામોદર કુંડે છે ત્યાં મુચકુંદ રાજા સૂતા હતા. ભગવાનને કહી દીધું હતું મને કોઈ ઉઠાડે નહીં. ભગવાનને કે મને એવું વરદાન આપો, ભક્તિ કરીને થાકી ગયો, હવે જાગીને માળા ભજન જપ કરી મારે સૂઈ જવું છે, ચાદર ઓઢીને માથાથી નખ સીધું. ભગવાને કીધું કઈ વાંધો નહીં, અને મને કોઈ જગાડે ને તો બળીને ભસ્મ થઈ જાય. અને એ વખતે કાલ યવન કોઈથી મરાતો નહોતો. ત્યારે ભગવાન દ્વારકાથી દોડતા દોડતા મુચકુંદ રાજાની જે ગુફા છે ને એમાં આવ્યા અને સચ્છાનુમના છુપાઈ ગયા. કાલ યવને જોયું કે ભગવાન અંદર જ પ્રવેશ્યા છે, એટલે કે આ મુરલીધર છે ને નટખટી છે, બહુ છલિયો, ક્યાંક છુપાણો છે, આ સૂઈ ગયો ચાદર ઓઢીને. અને જેવી ચાદર એને હટાવીને એ બેરો પડીને ભસ્મ થઈ ગયો. ભગવાનથી તો મરે એમ નહોતો, ભગવાને આ રીતે એને મરાવ્યો છે. કારણ કે જેના હાથે જેનું મૃત્યુ લખાઈ ગયું હોય ને એના હાથે જ એનો કાળ આવે. જે ક્ષણે થવાનું હોય એ ક્ષણે થાય, કારણ કે મૃત્યુમાં કોઈ વધારે ન જીવી શકે, ઓછું પણ નહીં, જેટલું લખાઈ ગયેલું હતું. અહીંયા ભીષ્મ દાદા કહે છે, મારી છેલ્લી ઘડી, હે નાથ, આપ પાછો મારો જન્મ થાય ત્યારે પણ મારા ઉપર એવી કૃપા કરજો. વાલીએ પણ છેલ્લે છેલ્લે માગી લીધું હતું કે જેહી જોની જન્મ કર્મ બસ્તઃ રામ પદ અનુરાગો. હે ભગવાન, મારા પર એવી કૃપા કરજો કે પાછો મારો જ્યાં જન્મ થાય ને ત્યાં મને રામ ભક્તિ મળે. આ જન્મ તો મારો છે, જે હતો એ ગયો, ઘણું બધું મેં જીવનમાં ન કરવાનું કર્યું, પણ હવે મને ક્ષમા કરો, પણ આવતો જન્મ મારો હે રામ તમે સુધારી દેજો. આ મારા દીકરાને લઈ જાઓ, નહીતર મારા જેવા કર્મ કરશે ને તેનું જીવતર બગડી જશે. એટલા માટે યહ તનય મમસમ વિનય બલ કલ્યાણ પ્રદ પ્રભુ લીજીએ, વહી બાસુર નર નાહ આપ દાસ અંગદ કીજીએ. અને દાસ બનાવો રામ તમારો, તમારી સાથે સતત રાખજો, એટલે મારો દીકરો, મારી પેઢી ધન્ય થઈ જાય. છેલ્લી ઘડી જેની સુધરી જાય છે એનો આવતો જન્મ પણ ધન્ય થાય છે. ભીષ્મ દાદા ત્યાગ કરે છે પ્રાણનો. ભગવાનની અંદર એનું બ્રહ્મ તેજ સમાયું છે. દુદંબી નગારા વાગ્યા, જય જયકાર થયો છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય, વૃંદાવન બિહારી લાલ કી. આજે દાદા એવી જગ્યાએ ગયા છે જ્યાંથી ક્યારેય પાછા ફરવું ન પડે. પણ સુખદેવજી આગળ કથા લઈ જાય છે કે ભગવાન શ્રી કૃષ્ણ ઘણા સમયથી.